શ્રી કૃષ્ણ. આજ તો ગણેશ ચોથ છે, જો લાડવા કરવાના છે, કઢી તૈયાર છે, ભાત થઈ ગયા છે, મગ થઈ ગયા છે અને કઢી ઉકળી ગઈ છે. હવે લાડવા બનાવવાના છે. પાંચથી છ ચમચા મોણ નાખી દેવાનો, મિક્સ કરી લેવાનું. પાંચથી છ ચમચા મોણ નાખી દીધું છે અને આવી રીતે મિક્સ કરી લીધું છે. પાતળા પાતળા વાળવાના એટલે છે ને તરત જ તળાઈ જાય અને કાચા ના રહીએ. આ તપે આને તળવાના રહે. જેથી ચાલો, હવે આપણા મુઠિયા તળાઈ ગયા છે અને આવી રીતે ટુકડા કરી નાખશો એટલે ઠંડા થઈ જાય અને પછી મિક્સરમાં ક્રશ કરી લો. એ ઘસીને નાખી દઈશું આમાં. આટલી કિસમિસ આમાં ગોળ એડ કરી દઈશું. આપણે આ ઘી, ગોળ અને બધું ભેળવાઈ ગયું છે લોટને. હવે ના ચૂરમું લસપસ છે. લગાવી લઈશું ખસખસ બધા લાડવાને. ઓમ ગમ ગણપતિ.